નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખ રાઠોડ ઉપર હકુબા કાઠી નામના વ્યક્તિનો ફોન આવે છે મિત્રો હકુબા જે છે મનસુખ રાઠોડને ને ફોન એ વિચારીને કરે છે કે મનસુખ રાઠોડ એકવાર જેલમાં જઈને આવ્યા છે તો હવે તે સુધરી ગયા હશે આવું વિચારીને મિત્રો મનસુખ રાઠોડને હકુબા કાઠીએ ફોન કરે છે પરંતુ મિત્રો ફોન ઉપર વાતચીત દરમિયાન હકુબાને ખબર પડે છે કે મનસુખ રાઠોડ તો હતા એના એ જ છે કારણ કે મિત્રો મનસુખભાઈ રાઠોડ જે છે તેઓ વાતચીત દરમિયાન પણ માતાજી અને મામાદેવનું અપમાન કરે છે એમ મિત્રો મનસુખ રાઠોડ જે છે એની સાથે વાત કરતા હકુબા કાઠી પણ મનસુખ રાઠોડ જે સરનેમ લખાવે છે રાઠોડ એના વિશે પણ સવાલો કરે છે મિત્રો આ બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થાય છે જેંગ મિત્રો રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થઈ છે તો તમે પણ સાંભળો મિત્રો કે આ બંને વચ્ચે શું ચર્ચા થઈ છે તેમજ મિત્રો આ સમગ્ર ચર્ચા વિશે તમારું શું માનવું છે એ પણ તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવો જો મિત્રો એ પહેલા તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો માતાજી મજામાં કોણ બોલો માણસ બોલ્યે તો આમાં ફોન કરી બધે માણસ બોલતા નહીં કે કાઈ માં ઢાંઢા ઢોરનો ફોન તોડાવો હા તો તમે માણસ બોલો છો ને હા મજા માં છો ને મને મજા માં ને આમાં કઈ થોડું હોય રાણો રાણા ની રીતે જ હોય કાય રાણો રાણા ની રીતે રાણો રાણા ની રીતે કેવી અરે એમાં છે ને હરિયલ ઘરે ના હોય પછી એને વઈ ની વાતો ના હોય કે હર બચા ને કાગડા એમાં કોઈ દી બીજી વાત જ ના હોય ભાઈ,

મનસુખ તમારા પપ્પા નામ ગોવિંદભાઈ એના પપ્પા નામ દાના બરાબર એટલે ત્યાં પછી પાંચમી પેટી હાથ પેટી લખી આવડે છે હા તમે બોલ્યા તા ને કેતો જ ને મને હું વાંધો છે દાના બાપા નામ દેહા ભાઈ દેહા ના નામ જેઠાભાઈ ભાઈ જેઠા તો આ પેલે થી રાઠોડ જ છો તમે હા દલિત નથી ને દલિત એટલે હું આવે

તમે કીધું હવે આપડો એમાં હવે આપડો એમાં આપડા માતાજી ને ખર્ચો જોઈ લઈએ એમાં atrocity થાય કે નો થાય એમ નઈ તમે દલિત નથી તો તમે કોણ હું માણસ છું માણસ તો રાઠોડ કેમ કયો છો એટલે એ અટક છે અમારી તો રાઠોડ કોણ હતો તમને ખબર છે એટલે તોય કે રાઠોડ કોણ મારે બીજા રાઠોડ ને જોવો મને મારી વાત કરો ભાઈ મારે બીજો રાઠોડ કોઈ બીજો મોટો હોય ને એ તમારી પાસે રાખો માર ના હું રાઠોડ છું એટલે પૂરતું રાખો હા હા બાકી બીજો રાઠોડ તમારી પાસે કઈ મોટો તોપ વાળો હોય ને એ તમારી પાસે રાખો.

એ બાવીસ કેસો છે બાવીસ કેસો અઢી વર્ષ સેન્ટર જેલમાં સાબરમતી તો ગુંડો કહેવા કઈ હારો થોડો કે હા આટુ ગુંડો એને નો કેમ કે એટલે ગુંડો ધમકી દેતો બધા કેસ થાય હે તો આ કેસ ગયા હતા

મારી દેવી હું આમ કરું બાપા એને પોલીસ માં જવું પડે ફરતી હોય ને માળા એવળી કઈ ન ફરે બધી ઘરે ફરે કાઈ નો થાય પોલીસ માં એ પોલીસ સ્ટેશન માં જવું પડે મેલડી છે ને મેલડી તોય બીજી વાતો કરો પોલીસ સ્ટેશન ની વાત કરો પોલીસ માં જવું પડે મારી વાત સાંભળો મટન મેલડી માં નું મંદિર નતું ભાઈ કેને તમારે લઈ તો અમે હજી લાગી છીએ હા તમે ડાક વગાડવા નતા જતા એટલે હું હજી વગાડું છું એ બાઈ મારી જીણ કુડી મેલડી રમે મારે બાઈ મારી ડાઢાલી મેલડી રમે એ બાઈ મારી ઉજળ ની દેવી રે રમે રમે એ મારી કલા છે બરાબર ઈ મારી કલા છે બરાબર હવે ડાર્ટ વગાડવા નું કેમ બંધ કરી દીધું હે હવે ડાક વગાડવા નું કેમ બંધ કરી દીધું ક્યાં કરી દીધું હું તો હજી વગાડું પૈસા દયો હા તો હું આપું છું દસ હજાર મેલડી ના મંદિર આવો ને આપડે અહીંયા

અને એક પણ સાટુ જ્યાં લગી તાવો અને આરતી ને થઈ જાય ત્યાં લગી એક પણ સાટો નથી આવતો પછી વરસાદ પડવો હોય તો પડે

તમારી માનવતા છે એ ઈ જ માતાજી જો તુલસી દાસ એ કીધું કે ભાઈ તુલસી ગરીબ મુએ ઢોર કાચા લોહા ભી ભસમ જાય એ તો તમે થાવા કરો તો પુન નું કામ કે મેલડી માના નામે પાંચ માણસો જમે છે

એને જગમાલ ખાવડિયા ની મેલડી મેલ ભાઈ છે ને એને મેં કીધું કે હું માતાજી નો હુવો છું મનસુખભાઈ મેં કીધું ભાઈ એને મને કીધું મને કે જગમાલ અને વાહણિયાની મેલડી નું મને જરીક કયો મનસુખ ભાઈ મારે સાંભળવું ભાઈ એક રાવડ દેવ તરીકે જે મેં કામ કર્યું હતું હા અને દેવ નો જે ઇતિહાસ છે એ મને ખબર છે તમે પૂછો તો હું તમને કહું મને કોઈ એનાથી એ છે ને ઇતિહાસ નો નથી ઇતિહાસ ઈ માણસ ને પાછા વાળવાનું કામ છે પણ ઇતિહાસના બારને જે ભૂંડા ધંધા થાય છે એનો અમે વિરોધ કરીશું એનો હું વિરોધ કરું છું તમે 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 આની પેહલા હેડીયા વગર ભૂંડાભીંગ બોલવા ભાઈ

અત્યારે આ બોકડા કાપીને ખાઈ છે કોઈ માતાજી એ જીવ ઈચ્છા કરવાનું કીધું નથી મનસુખભાઈ હું છે ને પશુ બલિ અમારે મંદિરે કોઈ પશુ બલિ દેવા આવે ને તોય અમે રમતો મેકી દઈ છે એક પણ જણા ને આગ લગી મત કરવા દીધો ના અરે કઉ છું હું મારી જો મારી વાત સાંભળો હું કોક ને એમ કઉ છું કે તમે પશુ બોલી દેવ ને તો પેલા તમારા હાથ માં સરી મારો લોહી કાઢો અને પછી તમે તમારા માં તહેવાર કરો જો જો અમારે લીમડી છે ને લીમડી રાણા દાદા ની મેલડી કહેવાય છે હા હવે અહિયાં એ વર્ષો પુરાણું એને જીવતા સમાધિ લીધી શું કર્યું હા એની એકાગ્રતા હા એ તમારી એકતા અને આ શરીર ની માથે તમારો બીજો વજન એકય નો થાય એટલે એ તમે જે ધારો એ થઇ શકે

જવાય ને હા પણ એ તમારી વાત સાચી છે પણ એમાં શું છે કે કોઈની મિલકત માં આપણે જવું એ બરાબર નથી કેમ કે કાયદા વિરુદ્ધ નું કૃત્ય કહેવાય એને માટે થઈ કોઈ અરજદાર છે ને કોઈએ લીધા એવો માણસ આપણને મળ્યો એને કીધું મારી પાસે હજાર રૂપિયા લીધા છે કેમ કે કાયદો છે ને ભાઈ જો એક પેલી વાત કે પોલીસ ની અંદર કોઈ માતાજી ભગવાન નું વાત છે ને એ આપડા આંતરિક થઇ ગયું પણ કાયદા વિરુદ્ધ કોઈ બનાવ બન્યો ને તો પછી એમાં પોલીસ ના ચરણે જવું પડે અદાલત સિવાય છૂટી નહિ હમ હમ કે ઈ બધી મેટર આ બધી વસ્તુ છે ની આસ્થા નું પ્રતિક છે ઓલું છે ની કાયદા નું પ્રતિક છે બે નો વિવાદ બે નો મેટર આખી અલગ થઈ છે હા હા મારે મારી મારી માથ કેસ થયો તો એ અદાલત મને છોડ્યો હા હવે જે ફરિયાદ કરનાર છે એને સાબિત કરવું પડે હા હા કે ફરિયાદ કરી દીધી તેનાથી મહાન નો બની જાય નહીં નહીં હું તમારી માથ કેસ કરી દઉં ને તો એનાથી હું હીરો નો બનું પણ એ કેસ સાબિત કરવામાં એસી ચાલુ હોય તો પરસેવરો હવે હાકુભાઈ એ મને ગાર દીધી હતી અને મને સરી બતાવી હતી સાબિત કરવામાં લીંડી વેરાઈ જાય હા બરાબર છે ત્યાં કોણ નીકળ્યું તું અને નીકળ્યા તા પછી એને સરી કેવા કલર ની હતી કઈ બાજુ ઉભો તો હા સાહેબ પરસે ઓવરે એસી ચાલુ હોય તો કોર્ટ માં જ્યારે અદાલત માં આવે ને ત્યાં બધી માતાજી ની માનતા રાખી તો હું નો થાય બરાબર છે કેમ કે કોર્ટ ની અંદર કર્યા પછી બીસીસડો થઈ જાય ફરિયાદી બન્યો ને એ મર્યો હા આરોપી બને હા હા કેમ કે આરોપી માં તમારે કઈ કરવાનું નથી હા જામીન જ મુકવાના છે પણ ફરિયાદી બન્યો ને એને તો સાબિત કરવાનું કે આ હું હતું કેટલા વાગે કેટલા વાગે સાંભળ્યો તો ઈ મોબાઈલ કયો હતો ઈ મોબાઈલ માં રેકોર્ડિંગ થયું કેટલી મિનિટ નું હતું સાહેબ પરસો લીંડી વેરાઈ જાય અટાણ જો અમારે મોબાઈલ ને કબજે લીધા બરાબર અને એ એફએસએલ માં ગયા ને માતાજી ને મઢે નથી મોકલ્યા એને એફએસએલ માં મોકલ્યા ગાંધીનગર

અને ચારે ચાર બોકડા મેં જોડાયવાની અને પોલીસ સ્ટેશનમાં મેં જીરો નંબર થી ફરિયાદ પોલીસ સ્ટેશન માં યુટ્યુબમાં છે અને કોઈ વાંધો નહીં ગમે એવા વિડીયા બનાવો

લોકો નથી સમજતા ની એનો પ્રશ્ન એ નઈ કહેવાનું આપણે કોઈને સમજાવવા માટે નથી કરતા તમારે કેટલું હેરાન થવાનું સાહેબ જે રોડ માં એને ઈ ભોગવવાનો વારો જ રેવાનો હોય આપડે સો માં કઈ ઉસેડિયું નાખો ગારો વિયો નો જાય ધરતી ચઢાવે તો ધરતી પણ કાબા ના હાથમાં હાથ આવી ગયા ને તો ઈ અર્જુન ને કીધું અર્જુન બાણ ચડાવો ક્યારે કૃષ્ણ ભગવાન ભાઈ હું કઉ છું કાબા એ લૂટી લીધો ત્યારે ભગવાન ભાઈ ભગવાન હોત ને તો ભગવાન ને આખું વિસી જવી પડે કેમ કે સમય નથી હોતો શિખંડી ની આગેવાની લેવી પડી હતી સાહેબ કઈ વાંધો નહી હું કં છું ભાઈ હું પાછો તમને ફોન કરીશ અને તમ તારે video બનાવો હારા અને ભુવા ને બાર મુકજો અરે મારો એક એય audio મેં કોઈ દી કોઈ ની અભદ્ર વાણી નથી કરી અને હું કોઈ ને ગાળ દો તમે દેતો હોય તો હું તમારી સામે વણતો જવાબ આપું પણ તમને ગાળ્યું નતું કેમ કે મારે એ સંસ્કાર જ અમારા નથી કે અમે કોઈ ને ગાળ કાઢીએ ના ના હાચી વાત કોઈ દી ની મારો એક audio માં મને શું કોઈ ને ગાળ બોલ્યો ને એવો youtube માં એક video નહી સાંભળો તમે ના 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 નો દેવાય તમે ગમે એમ ભૂંડા બોલો તો હું સામે નો દઉં હા એ બરાબર તમે વાત કેમ કે એ જે જેના કર્મ ને જે જેની વાણી અમારે બગાડ એની સાચી વાત છે નો બગાડું ભાષા નો બગાડું કોઈ દી ભલે ભલે આવો એક દી રામોતે બાજુ આવો તો રીન્ગ કરજો ના ના હવે તો આવું જ છે હાલો જય માતાજી જય માતાજી